નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રવિવારે guruaashram_bagadana ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને gurupurnima પર્વની ઉજવણીમાં જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુરુ આશ્રમ મંદિરમાં દર્શનનો લાભ લીધો હતો. મુખ્યમંત્રીએ શિખરબદ્ધ મંદિરના પગથિયા પરથી ઉપસ્થિત ભાવિકોને સંબોધન કરીને gurupurnima પર્વની શુભકામનાઓ આપી હતી. મુખ્યમંત્રીના હસ્તે ગુરુઆશ્રમ બગદાણાની વેબસાઇટનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.